ભાવનગરના મગલાણાના સોલાર પ્લાન્ટમાં કામ કરતા 5 લોકો ફસાયા છે. નદીમાં પૂર આવી જતા તમામ લોકો ફસાઈ ગયા. પાણીનો પ્રવાહ વધી જતા બચાવવા ગયેલા તરવૈયાઓ પણ ફસાઈ ગયા છે. ત્યારે તમામને બચાવવા PI બીડી જાડેજા દોરડું લઈને પાણીમાં કૂદી ગયા હતા. ત્યારે હાલ 3 તરવૈયાઓને બચાવવામાં આવ્યા છે અને 2 લોકો પાણીમાં ફસાયેલા છે, તેમને પણ બચાવવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે આ તરવૈયાઓ છે અને તે પણ ફસાઈ ગયા છે. 5 તરવૈયાઓ ફસાયા, જેમાંથી 3 તરવૈયાઓને બચાવવામાં આવ્યા છે અને જે rescue કરીને આ તરવૈયાઓને બચાવવામાં આવ્યા. મહત્વની વાત એ છે કે PI બીડી જાડેજા દોરડું લઈને પાણીમાં કૂદી પડ્યા હતા અને આજે 5 તરવૈયાઓ જે ફસાયા હતા તેમાંથી હાલમાં 3 તરવૈયાઓને બચાવી લેવામાં આવ્યા છે અને 2 લોકો હજુ પણ પાણીમાં ફસાયેલા છે, તેમને બહાર કાઢવાની કોશિશ ચાલી રહી છે. આ જે દ્રશ્યો છે આપ Zee 24 Kalak પર એક્સક્લુઝિવ આ જોઈ રહ્યા છો અને જે 5 તરવૈયાઓ ફસાયા તેમાંથી 3 તરવૈયાઓને આ રીતે દોરડું બાંધીને બહાર કાઢવામાં આવ્યા.
લોકલ તરવૈયા 3 જણા ગયેલા rescue કરવા માટે, તે લોકો પાણીનો પ્રવાહ વધતા ત્રણેય જણા ફસાઈ ગયેલ હોય તે ત્રણેય લોકોને બચાવવામાં આવેલ છે. હાલ સોલાર પ્લાન્ટની અંદર 2 વ્યક્તિ ફસાયેલ છે, તેની કામગીરી માટે એસડીએમ સાહેબ સાથે તથા ફાયર બ્રિગેડ સાથે લાઇઝનિંગ કરી અને બોટ મંગાવવાની કામગીરી શરૂ છે.